વાહ, સરસ બાળ મંદિર યુઝ કર્યું છે. અને કિયાન હજુ ક્યાં ગઈ તરીકા?
હેઝુ કંઈક રૂહી જોડે રમતી હતી.
એવું છે?
હા.
કેટલા દિવસનો પ્રવાસ છે?
હવે કઈ નક્કી રિટર્ન નથી લીધી.
એવું છે? તો હમણાં એક મહિનાના ધામા નાખવાના છે.
ના ના, એટલું બધું તો નહીં.
કેમ?
એ છોકરા ભણવા ક્યાં જવાનું?
એ તો પછી હાલે કોક દી, થોડાક દી.
ચલો મારો, ચલો.
હિન્દી ને ગુજરાતી બધું બોલે છે ને કિયાન?
બધું.
સરસ, લ્યો.
ઓ ઓ.
હાથી લીધો છે હું. સરસ મજાનો હાથી લીધો છે.
હવે નિશા, નિશા માર, તાર ટર્ન. એમને આમ આમ થ્રો કરવાનું, થ્રો.
જો, રમતા ચડી ગયા છે બધા. લે.
ઓ, સરખું થ્રો કર. એની પાસે છે બેટા, એની પાસે છે. અરે.
સરસ મજાના રમવા મળી ગયા છે.
ના. ઓકે, હવે ભાઈ.
હજુ ક્યાં ગઈ સરિકા?
હેઝુ કઈ કામ રમે છે ને રૂહી.
ઠીક, બધી નોકી ટુકડી પડી ગઈ છે.
ભેગા થાય તો વધારે બાંધે.
હા, બરોબર છે.
ઓ ઓ, ચલો માલો.
જો, બાલ મંદિર રમવા મળ્યું છે, ભેગી સારી કે રમવા મળી છે.
ઓ ઓ, ચલો હવે માલાનો ટર્ન. ઓ ઓ, બીજું લઈ લે હવે. પછી જોડે જોડે બધા જતા રહે ને પછી ઊભું થવાનું. ઓકે, નિશ્રા માર, એટલે થોડુંક દૂર માર.
મિશ્રા.
માર જલ્દી.
માલા અને કિનેશ.
મારવાનું.
કિનેશ ને?
મનીષ.
કનેશ અને હેજુ વળી આમ ભરે રમવા ગઈ છે.
ચલો મારો, હવે કાનૂનો ટર્ન.
વેકેશનનો પ્રવાસ માટે ચલાલા, મોજ મસ્તી આવશે હારી.
આ રહ્યું.
આવો રિંકલ, આવો. રિંકલ બેન આવ્યા છો ભાઈ? ક્યારે પુગાડ્યા?
આજે.
ખૂબ સરસ.
બપોરે પુગાડ્યા.
વાહ.
હેલો કરે.
અમે તો હવારના વાટ જોતા હતા કે રિંકલ ને સારિકા બી હારે હવારે આવે છે.
આય મૂકવા.
જો, ધીમે ધીમે બાળ મંદિર હવે મોટું જામ્યું છે હરખાઈનું.
એટલે કાનો
કેટલા, 11 વાગ્યા પહોંચી ગઈ રિંકલ?
આમાં રમાડે, તું બીજા લેતો હોય, તારા પૈડા છે.
11 વાગ્યા પહોંચી ગઈ રિંકલ?
અમે પહોંચ્યા 12 વાગ્યા પછી.
ચલો આપણે બોલ.
ખૂબ સરસ મજાનો ડાયરો જામ્યો છે હવે વેકેશનમાં.
બોલ.
હું આજે બની રહ્યું છે નવીનમાં?
આજ વાતાવરણ ઠંડુ છે ને, એટલે ભજીયા બનાવ્યા.
વાહ, જો સરસ મજાના અજમા.
અજમાના બે બાળકો માટે આ બટાકાની ચિપ્સ.
બરોબર. ત્રણ જાતની આઈટમ છે ભાઈ.
આ સાદા નથી બનાવ્યા, ત્રણ વસ્તુ.
બરોબર છે.
મેથી ગોટા નથી
બરોબર છે. ત્રણ જાતના ભાઈ ભજીયા બની રહ્યા છે. વરસાદ હમણાં ધબધબાટી બોલાવે છે દરરોજ.
આને આપણે ઉપરથી લોટ ચડાવી બનાવશું.
બરોબર છે.
આવી રીતે લોટ વેરવાનો, મીઠું અને લીંબુ, થોડુંક એવું પાણી નાખી.
આજ ભાઈ સરસ મજાના ભજીયા મનીષા તૈયાર કરે છે.
હા હો.
બહેનો બધા કોમેન્ટ કરજો. ખૂબ સરસ કોમેન્ટો આવે છે. મનીષાની રસોઈ નાગપુરથી ને વીડિયો આવતા ત્યારે બહેનો બહુ સરસ મજાની કોમેન્ટ કરતા હતા. એ મનીષાની બરોબર છે.
આવી રીતે લોટ ચડાવી દેવાનો ઘાટો. થોડો થોડો એડ કરવાનો. આ ભજીયું સરસ કડકડિયું થઈ. બે દિવસથી વરસાદ બહુ આવે છે.
હા હો.
ઠંડુ વાતાવરણ થઈ ગયું, ચોમાસા જેવું.
હા, ઉનાળો હોવા છતાં વાતાવરણ હા, ઉનાળો પાક બધો નિષ્ફળ ગયો.
નુકસાની બહુ કરે છે પણ. હા.
ડુંગળી તો મફતમાં રખડે છે, ખેતરમાં રખડે છે બે ફાર્મ ડુંગળી.
ડુંગળીના ભાવે નથી.
અને ખેડૂત ભાઈઓ બહુ દુઃખી થઈ ગયા વાણ. કેરીઓ હા, બહુ નુકસાન કર્યું.
કેરી વાળા એટલા નુકસાન. તો આ લોટ આવી રીતે ચડી ગયો. હવે આને ડોઈ લેવાનો. આ અજમાના પાન અને આલુ ચિપ્સ બનાવી છે ને એના માટે. મીઠું અને પાણી નાખવાનું.
થઈ ગયું હવે ખાવાનું.
થઈ ગયું. તો માલાઈ આવી ગઈ છે.
માલા પણ આવી છે હવે ગરમા ગરમ ભજીયા ખાવા માટે.
લીંબુ લેતા આવો.
સાચું બનવાનું છે.
ભજીયા.
અત્યારે ચિપ્સ ખાય ચિપ્સ.
હા, ખાશે. ચિપ્સ ના ખાઈશ ને તું? તાર માટે ચિપ્સ ના હો, તારું દીદીનું ચિપ્સ નું.
આ ચિપ્સ છે બનાવતું, હું તો ચિપ્સ છે ખાય.
હે, હા, ખાજે હો. મમ્મી તો દુધાળા ગયા.
હા.
આપણે પાછળ ભજીયાનો પ્રોગ્રામ કરી નાખ્યો.
તો એ ન્યાય એવો ચાલુ જ છે પ્રોગ્રામ, એને વીડિયો આવ્યા છે.
હં, હં.
ત્રમકપુરના બધી આટા મારે છે.
છે મયુરભાઈ.
ગાડી લઈને. હા, બધી ઈ કે હું મારા મામાના ઘરે આવી છું ને એમ કરે છે વિડીયામાં.
હવે આમાં સાચીના ફૂલ, ખાવાનું પૂર્ણ અને ઉપરથી લીંબુ.
ગરમા ગરમ ભજીયા ખાવા મળ્યા છે નિશ્રા, માલા, અવની અને મન.
મારા બટેકાના ભજીયા, મારા બટેકાના ભજીયા.
ખૂબ સરસ મજાનો. જુઓ, મનીષા ગરમા ગરમ ભજીયા બનાવી બનાવીને આપી રાખે છે. અમે નકરા ખાધે રાખીએ છીએ, અમે નકરા ખાધે રાખીએ છીએ.
હેલા કરે છે.
કેટલા ખવાય એનું કોઈ માપ નથી. ખૂબ મસ્ત ભજીયા બનાવ્યા છે ગરમા ગરમ. જુઓ, વાહ
મારી ઠંડી છાશ, મારી ઠંડી છાશ, મને દે
વાહ. જો મિશ્રા ભજીયા ખાય છે, એના બટેટાના છે.
અને મારી ગળી ચટણી,
અમારે જો આ મરચાના પટ્ટીના છે, અવનીના અજમાના, બટેટાના અને મરચાના ત્રણેય જાતના છે.
મારી ગળી ચટણી, મારી ઠંડી છાશ, ગળી ચટણી અને પોચા પોચા બટેકા અને બટેકાની આવી પૂરી ગોળ ગોળ ટુકડાવાળી.
હમ અરે વાહ વાહ વાહ, બટેટાની પતરી ભજીયાની. ખૂબ સરસ મજાના. બાળકોને પણ બહુ મજા આવી ગઈ છે જમવાની. ફટોફટ મીડા છે ખાવા. આજ બહુ રીમા ફળિયામાં વરસાદમાં બહુ ઠેકડા માર્યા
ઠેકડા નથી મારો.
નહીં, એટલે ભૂખ બહુ લાગી છે.
ભૂખ લાગી ગઈ.
હે, વાહ.
ગરમ છે.
ગરમ છે,
હમ.
સરસ લ્યો.
અજરે મોસાળે સપનું આવ્યું, રામ ગયા વનવાસ. ગુરુજી મારે જાવું છે રામની પાસ. નાથી ભરતજી સાલીની સરિયા, આવ્યા વન રાવણ મોજાસ. ગુરુજી મારે જાવું છે રામની પાસ. અહો ભરતજી તમે ક્યાંથી ને કેને દેખાડ્યું વનવાસ? ગુરુજી મારે જાવું છે રામની પાસ. નાથી ભરતજી સાલીની સરિયા, આવ્યા વન રાવણ મોજાસ. ગુરુજી મારે જાવું છે રામની પાસ. અહો ભરતજી તમે ક્યાંથી ને કેને દેખાડ્યું વનવાસ? ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. માતા કૌશલ્યા બહુ રુદન કરે છે, ધારણ દેજો એને ધીર. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. આપણા પિતાને પ્રણામ કેજો, માતાને દેજો આશીર્વાદ. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. વાંજિયા હોય એને પુત્ર દેજો, પારણીએ દેજો આશીર્વાદ. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. ભૂખ્યા રે હોય એને ભોજન દેજો, તરસ્યાને દેજો બોળા નીર. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. રામ વનવાસમાં ગયા હતા ત્યારે ભરતજી એની પાછળ ગયા હતા, ત્યારે રામ એને વિનંતી કરે છે કે તમે ઘેરે જાઓ અને પ્રજાનું પાલન પોષણ કરો અને એનું બધાનું ધ્યાન રાખો, મારે વનવાસ પૂરો કરીને જ હું આવે, કારણ કે પિતાની આજ્ઞા પ્રમાણે જ હાલવાનું છે. એવા રામ હતા જે કઈ કઈ માતાએ જે વરદાન માગ્યા હતા એ દશરથ રાજા આપ્યા, એ પ્રમાણે જ રામ હાલ્યા હતા. એટલે આપણે માતા પિતાનું કયું કરવું જોઈએ, કારણ કે રામ જેટલું તો કોઈને દુઃખ પડવાનું નથી અને આપણે સહન કરીએ ગયા એમ નથી. રામ કેવા શીલે હાલ્યા હતા ને એવા શીલે આપણે થોડોક હાલવાની કોશિશ કરવી. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ.